Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો વાગી ગયા છે અત્યારે 11 સવારના અને હું જાઉં છું રાધિકાને લેવા માટે. રાધિકા એના ભાઈના મેરેજ હતા તો અત્યાર સુધી એના પપ્પાના ઘરે હતી, પણ આજે અમારી ઘરે શિફ્ટ થઈ જાય છે. હા, જો રાધિકા આવી ગઈ છે ઘરે અને અમારા બેડરૂમમાં અમારો કબાટ જોવે છે જૂનો. હોય આવી ગયા છે અમારા આશા ભાભી આવી ગયા છે. જીશા, જીશા, હે જીશા, શેડા હારા થઈ ગયા બેટા? હે, આજે છે અમારી ઘરે બહુ બધા મહેમાન, તો મહેમાન આવવાના થઈ ગયા છે ચાલુ.
ચાલુ.
તૈયારી હાલી રહી છે. અહીંયા બધી ખુરશીઓ ગોઠવી દીધી છે. નીતિનભાઈ અને રસિકભાઈ પણ આવી ગયા છે. બાપા, બા અને તમારો બ્લોગ જોવે છે.
જરા ખાઈ તોય હાલે.
આશા ભાભી ડોલ લઈને બેસી ગયા છે આખી.
પીરસે છે.
હવે આમ કરું.
બહાટી બોલાવશે.
એ એટલી બધું હજી નથી લીધું હો, બહાટે.
હર્ષદને ન ખાવાનું તો લઈ લે ને, ખાલી આવે. મને હું કામ ના?
જો હંધાઈથી મોટું સાલિયો આશા ભાભીએ લીધું છે. નાનું છે.
પૈસા લીધા કેમ? હા.
ભાગવત લેતા ગયા. ભાગવત વાંચે અમારા વસંતબા બધા સાંભળે.
અને ઓલી પરિક્રમાની બાંધી, હાલીને પરિક્રમા કોણ કરી શકે?
હજી હાલીને જ કરવાની છે હો. એ જાય ને 8 કોસની હાલીને કરવાની છે.
કરી પણ ગાડીમાં કોઈ તમે હાલી શકતા છો.
એટલે હાથ કોષની કઈ મોટી ઈવડી હાથ કોષની?
મોટી તો 9 કોષની ઈ તો
આ મીડિયમ.
મોટા મોટી નીતિ ને 21 કિલોમીટર.
નહીં હો.
હા, એ મીડિયમ છે.
ઓલી 29 પરિક્રમા કરવાની હે? કેટલી પરિક્રમા કરવાની?
21.
તો નાની નાની કઈ કહેવાય?
નાની
5 કિલોમીટર.
એવું કરી આવું.
એક પાંચ
હા.
એનથી થોડાક દૂર આવીને રોડ ને એવું આવે બધું, ત્યાં પાંચ સાત થાય. એનથી બી ખેતર ને એવું બધું આવે નવું.
ઈ તો લલ્લુભાઈના હારે
એક ધારે તમે ત્રણે એક દિવસમાં એક હારે તમે
તું હાલી
હાથ કોષની હાલી હતી, વણ જાવું જ છે હાલવા.
ન હલાય ને તો અડધેથી ને પાછું
એ ઓન રમા કાકી માન
હલાય તો થાય ને એમ.
શારદાબાઈની માં.
તમે લિફ્ટમાં જાઓ, હું આમાં લઈ જાઉં. સાવી એની પાસે
આ ચમચી કોની છે?
યમુનાને લિફ્ટમાં બેસવાનો બહુ શોખ, જે જાય ને એની હારે લિફ્ટમાં જવું. ટાટા ટાટા. આવ્યો, હાલો યમુના, ટાટા. આ યમુના મારા મોટા બાપા ભેગું જવું છે, બોલો.
હવે હર્ષદ બધું ઓકે ઓકે ને હવે?
ઉપરથી નીચે. હા. હવ, ચાલો, ગામમાં આવી ગયા છે પાડોશીની ઘરે અને યમુના રમે પોપટ જોડે. એ બેન.
બસ લે, એમ રહો. ઉતારો નીચે, નીચે ઉતારો.
લે.
આ બોલે બધા ને આ નહીં બોલતા. પેલો બોલે, પેલો તો બોલડે આખો નહીં. હા, આજુ નાના છે ને એને બોલે. પેલો તો બહુ બોલે આખો પિંકુ જકુ બધાને બોલે. કાકા દાદા બોલે હે, સંદીપ બોલે હે. બસ બસ, બધાને બોલે.
આ તો બેહી ગયા, પલાઠી વાળી જ બેહી ગઈ.
બોલે પિંકુ.
બેઠી રે એમને.
એના મમ્મી કે મમ્મી એને.
જકુભાઈ ભાઈ છે.
હે યમુના, દાદા.
ઉપર બેસી જા.
પિંકુ ક્યાં છે? પિંકો બોલે, પિંકો
રમાડ, રમાડો.
દાદા.
નાનું છોકરું તો રાતના ઉઠ્યો વાગે.
બસ એને એને ઢાંકી દઈએ. ને કોને બોલાવી? આ મીરા એ સાંભળ ને આપણે નીચે હું
મોટો પોપટ.
તો મારી ફ્રેન્ડ પિંકુ છે ને તેના ઘરે આવ્યા તો એને તો પોપટ લઈ લીધેલ છે.
હવે બોલ.
મારી ફ્રેન્ડ પિંકુ છે તેના ઘરે આવ્યા છીએ. પિંકુ તો પર્વત પાટિયા ચાલી ગઈ છે, પણ એને નાઈસ પેરોટ પેટ પેરોટ લીધેલા છે, તો આપણે જોઈએ છીએ એને વેઇટ કરીએ છીએ પિંકુને.
બોલતો પોપટ છે હો.
પિંકુ, જકુ, એ જકુ, પિંકુ ક્યાં ગઈ? બોલાવ ને આને. આને કે બોલે પિંકુ ક્યાં છે? ની આટલી જ છે.
એટલે જ આમ તો હાઈ થઈ. મમ્મીને બૂમ પાડ, મમ્મીને.
પહેલા તો બહુ તોફાની હતો, હવે
હા, બહુ શાંત, કઈ જાતની મગજમારી નહીં મળે.
મૂકવા જાય ભણવા જાય ત્યારે કે ગાડી આવે?
ના, હવે તો જાતે મૂકવા જાય છે. આ અંકલ લોકો ત્યાં જ નોકરી કરે ને, એટલે કુંજન પ્લાઝા પાસે, એટલે મૂકી આવે ને લઈ આવે. ટ્યુશન હતા ને અંદર જ.
કેટલા મોટા થઈ ગયા.
માં પોયરા પછી ભણીને બહાર જ આવે ને. મમ્મી એમ કહેવાય ને, મમ્મી કહેવાય. આ એટલો જબરો કોઈ આવે ને તો બોલવાય નહીં કરે, બોલો.
મારા મમ્માના ઘરે છે.
મમ્મી.
ચાલો, રેડી થઈને નીકળી ગયા છીએ બહાર જવા માટે. આવી રહ્યો તારો ફોન, લઈ લે.
જરૂર છે મૂકી દે.
તાર આમાં નાખ દે ને બાપલિયા.
નાખવો નથી, નો જોતો હોય મૂક દે ઘરે ખાશે.
એમાં મૂકી દે. અમે જઈએ છીએ રાધિકાની બેનને ત્યાં. વાગી ગયા છે સાંજના 8.
જય શ્રી કૃષ્ણ.
મારા બૂટ અંદર રહી ગયા. આપણે આવી ગયા છીએ રાધિના બેનની ઘરે. જો બધા મોજ કરે છે. હમણાં દીના જ બધા દેખાય. આમાં જમણવાર બમણવાર હાલે છે. અમારા હર્ષદભાઈ, આ અમારા સાધુભાઈ જેની ઘરે આવ્યા છે ઈ ચેતનભાઈ પોતે.
એ હા, એટલે બોલાવે.
બીજી છે. અહીંયા બેઠા છે મહેમાન બધા.
કે હાલો આપણે કે બધા ભેળા થઈ અને મૂકી દઈએ.
એ લોકો બધા સમજે તો જ થાય ને, બાકી નો થાય. કોઈના કહેવાય સંતો બિચારા આપણે રાયડું નાખી નાખીને થાકી ગયા.
પાંચ જણા.
સંતો રાયડું નાખી નાખીને થાકી.
ફોન કરજો. કેમ?
હાલો, પંગજ પડી ગઈ છે.
મેં ક્યાં ખબર, એને તાવ આવી ગયો.
કેટલા વાગ્યા?
ઈ નહીં પણ બીજું બાઈક નહીં.
આ અમારા ભાઈઓ કઈ હાવે નહીં લેવાય એવું બાકી રહ્યા છે.
અરે આવે ભાઈ લાવ્યા છે.
અરે ઈ વગર ના પણ
અહીં જોયા હોત ખરા હોય, એમાં માલ ન હોય.
હું પૂછું હારેમાં છે વજનમાં.
આપણે કામ નથી રાખી તો કામ એટલું છે ને એટલે રાખ્યું.
હું કામે જો અરે કામ વાળી પૈસા દેતા મળે જ છે.
કામ વાળું કઈ નહીં, એટલે આ જમણવાર હોય ને રાખતી નથી. ઘરે બહાર જમવા લઈ.
ભાઈ એ તને થોડી ખબર છે આ વાલોડે મેં ખોલી હોય ઈ.
હાળી બને એનું ઉપડી ગયું છે.
અરે ફ્રીમાં બ્લોગ થઈ ગયો.
હા? તમે આવું ન ઉતારતા.
હું તેમ દાંત કઢાવું, માળ નથી એમાં વાળ લ્યો. એને મેં ના જ પાડી જો. એને મેં નાતે હે? લાઈ તો મારે આવું હા હા ને મારા. કયા આગળ થોડી. કઈ રજી?
હેઠે ઉતરવાની જરૂર નથી.
હરખો બેસી. યાર વાત બહુ ખવાય, ખબર પડે છે કાંઈ? એટલી જિંદગીમાં હજી નથી ખવાઈ ગયું. લાવો. રસ અને રોટલા ને શ્રીખંડ ને મઠ્ઠો.
અમનો એક સોડા પી લે ને તાવ રેડી.
ભાઈ ગયા તમે હર્ષદભાઈ.
બાપ ઉતારે, બાપે ઈ વિદ્યા ઉતારે, આ સડાવતા નહીં પાછા. તો આ છે ને આવા વિડિયો ઉતારે કોપરા જવું પડે. આ હલકા હવાડે.
હા, રાધી અને મારા હાડુભાઈ ભેગા થાય ને તીખારાસ થાય.
नाम तो इसका नाम तो सुना ही होगा।
રાજ.
આના વિડિયા હમણાં ઉતારો ને તોય હારા છે.
પણ એને તીખા રસ, એને પણ તીખા રસ ગમે છે, એને કઈ હારું ગમતું જ નથી. એનું હું
એ લાવો પાણી કાઢવાના ભાઈ. બરફ
મારું તો ઠંડુ છે, ઈ
એમ નહીં, એમાં ઘરના ઘાંઘરા ગાડી હતી તઈ નહોતા કે કાંઈ ન્યા સણકી હતી. આ પાકો ડ્રાઈવર
પણ તમારી ઘરે આવી હતી ને ઘરના ટાટા
તો એ હારું નો પાંચ છોડ્યા છે, નકર તો આ એમનું માથા મારતો હોય. હા તો હાચી.
કાલ હવાર યુટ્યુબમાં હોત આવી જાય.
બોલવાનું ચાલુ રાખો કન્ટિન્યુ.
હું મોબાઈલ કાઢું ને તો બંધ થઈ જાય. તો અમે પહોંચી ગયા છીએ ઘરે. આ પાછળ જે દરવાજો દેખાય છે એ અમારો ફ્લેટ છે. જો દરવાજો ખોલ્યો પણ ખરા અમારા પપ્પાએ. તો હાળી બનાવીએ, બહુ મસ્તી કરી, બહુ બાક્યા બે. અવાજ પાછો આનો બેસી ગયો છે રેડિયો નાખી નાખીને. તો આવી ગયા ઘરે, દરવાજો ખુલી ગયો છે અમારા માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.